અમદાવાદ બાવળા હાઈવે પર સુનિલ હાથમાં ટિફિન લઈને ઊભો હતો વીસેક કિલોમીટર દૂર રોડ ટચ આવેલ એક પ્રાથમિક શાળામાં એ શિક્ષક હતો આ યુગમાં રોડ ટચ જમીન અને રોડ ટચ નિશાળ ભાગ્યશાળીને જ મળે આમ તો એ પોતાની બાઇક લઈને જ નિશાળે જતો હતો પણ છેલ્લા પખવાડિયાથી બાઇક ઉપર એને બીક લાગતી હતી એક તો હેલ્મેટ પહેરવું પડતું હતું અને સૌથી મોટી ઉપાધિ કે એની પાસે લાઇસન્સ ન હતું બાઇકનો વીમો ન હતો અને આટલું બધું ન હોય તો પછી પીયુસી તો ક્યાંથી હોય લાઇસન્સ વગર મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરી દીધું હતું એટલે સુનીલ નક્કી કર્યું હતું કે જ્યાં સુધી લાઇસન્સ ન મળે ત્યાં સુધી એ બાઇક નહીં ચલાવે પહેલાં ગાંધીજીએ લીધેલ પ્રતિજ્ઞાની જેમ જ એ કારમાં જઈશ કે પછી બસમાં જઈશ પણ જ્યાં સુધી લાઇસન્સ નહીં આવે ત્યાં સુધી બાઈક લઈને નિશાળે નહીં જાઓ આજે લગભગ સહેજ મોડું થઈ રહ્યું હતું નહીંતર આટલો સમય એને ઊભું રહેવું ન પડે આજે સરકારી બસ પણ નહોતી દેખાતી એમ તો ઘણી કાર પસાર થઈ હતી પોતે હાથ ઊંચો કરીને લિફ્ટ માંગતો હતો પણ બધી જ કાર ભરેલી હતી અથવા તો એને લિફ્ટ આપવામાં કોઈને રસ જ ન હતો એવામાં એક કાર ઊભી રહી અને સુનિલ રાજી રાજી થઈ ગયો એક કાર પાસે ગયો અને કાચ ખુલ્યો કારમાં એક સોહામણો યુવાન હતો સુનિલ કાર કંઈ બોલે એ પહેલાં જ દરવાજો ખોલ્યો અને સુનિલ પોતાનું ટિફિન લઈને આગળની સીટમાં ગોઠવાઈ ગયો અને કાર ચાલી થોડીવાર પછી કાર ચલાવતો યુવાન બોલ્યો શિક્ષક લાગો છો અને હજુ તો દસ જ વાગ્યા છે કેમ આટલા વહેલા જાઓ છો અગિયાર વાગ્યે જાઓ તો ન ચાલે ના હવે નથી હાલતું એ બધો સમય હવે જતો રહ્યો હવે તો સવા દસ પહેલાં પહોંચી જવું પડે છે બહુ કડક નિયમો આવી ગયા છે હમ સાસી વાત છે કઈ શાળા તમારી અને તમારા નામ શું છે પહેલો યુવાન બોલ્યો જવાબમાં સુનિલે પોતાનું નામ જણાવ્યું અને શાળાનું નામ પણ જણાવ્યું થોડી વાર આડા અવળી વાત થઈ પછી સુનિલ બોલ્યો વરસ દિવસ થયું અમારી શાળામાં એક નવા આચાર્ય બહેન આવ્યા ને બધું રેગ્યુલર થઈ ગયું છે શરૂઆતમાં તો અમને એમ હતું કે આ નવા આચાર્ય ભલે આવ્યા એને શું ખબર પડશે પણ આ બાય તો માથાની આવી હો બધું જ જડબે સલાક અને વ્યવસ્થિત થઈ ગયું છે હવે અમારી નિશાળમાં હમ શું નામ છે એ નવા આચાર્યનું અને કોઈ શાળામાં આચાર્ય આટલી બધી કડક હોય એની નવાઈ લાગે છે બાકી હું પણ સરકારી શાળામાં જ ભણું ભણ્યો છું એ વખતે તો રામના રાજ્ય હતા બાય ધવે એ નવા આચાર્ય ક્યાં ગામના છે અને ક્યાં રહે છે નામ તો એનું નીતા પટેલ છે અને અમદાવાદમાં જ રહે છે બાકીની વિગતની મને ખબર નથી જોકે અમારા સ્ટાફમાં કોઈને ખબર નથી એવો કોઈ સમય આવ્યો જ નથી કે સ્ટાફવાળા ભેગા બેસીને ગપ્પા મારી શકે બસ કામ કામને કામ જ જોકે અમને પણ શરૂઆતમાં એમ લાગતું હતું કે નવી નવી છે એટલે થોડા દિવસ કડકાઈ હાલશે પછી તે દામોદર દાળમાં પાણીની જેમ રાબેદા મુજબ થઈ જશે પણ આ તો માથાની મળી થાકનું નામ નહીં સવારમાં નવ વાગ્યે એ આવી જાય છે અને ઓફિસમાં બધું કામ કરી નાખે અને અગિયાર વાગ્યે સાવ નવરી થઈ જાય તે છેક પાંચ વાગ્યા સુધી આખી નિશાળમાં ફરફર કર્યા કરે છે કોઈ શિક્ષક ક્લાસમાંથી બહાર નીકળી જ ન શકે બધા પાસેથી સો ટકા કામ લે છે સુનિલ હવે ખીલતો જતો હતો અમે શિક્ષક ખીલે એટલે આખાય બ્રહ્માંડનો ભાર ઝીલે એવા એના શબ્દો હોય પણ સ્ટાફવાળા સહયોગ આ ન આપે તો કોઈ પણ આચાર્ય ઢીલોને ઠપ થઈ જાય છે પછી એ ભાઈ હોય કે બાય હોય કાર ચલાવતા ચલાવતા પેલો સોહામનો યુવક બોલ્યો વાત તો તમારી સાસી પણ આ નવી આચાર્ય કોઈનો પણ સહયોગ લેતી જ નથી એનું એને શું એ બધા જ કામ એની જાતે કરી નાખે રવિવારે એ એકલી શાળાએ આવે અઠવાડિયાનું પેઇન્ટિંગ કામ હોય એ પોતે જ એકલી એકલી કરી નાખે એને બધું જ વહીવટી ફાવે કામ ફાવે છે નોકરી તો એ શોખથી કરતી હોય એમ લાગે છે અને જ્યારે નોકરી શોખ બને ત્યારે કંઈક વિશિષ્ટ જ બની જાય બનતી હોય છે કાર કે એ હંમેશા નવી નકોર કાર લઈને આવે વળી ત્રીસે ત્રીસ દિવસ અલગ અલગ રંગની સાડી પહેરેલી હોય મસ્ત મજાનું અત્તર અત્તર છાંટીને આવે છે હજુ નવી નકોરી છે અને ઓછા પગારમાં આટલો ભપકો તો પહેલેથી જ ધનાડિયો હોય એને જ પોસાય વળી દિલની ઓલદોલ છે શાળામાં જે કાંઈ ઘટે એ બધું જ પોતાની કારમાં લેતી આવે છે હજુ અઠવાડિયા પહેલાં જ એકી સાથે સો સાવરણા અને વિશેક સાવરણી લાવી ફિનાઇલ અને ડેટોલના મોટા મોટા બાટલા પણ લાવે અને બધા બાળકોને કહી દીધું કે તમારે આ બધું વાપરવાનું છે સુનિલ બોલતો હતો અને કાર ચાલક સોહામણો યુવાન આ બધું સાંભળતો હતો થોડી પછી એ બોલ્યો નક્કી કોઈ મોટી અને પહોંચેલી માયા હોવી જોઈએ બાકી કોઈ સ્ત્રી બેકઅપ વગર આટલી હિંમત જ ન દાખવી શકે અમને પણ એમ એમ જ લાગે છે સો ભાઈડા ભાંગીને ભગવાને આ સ્ત્રી બનાવી છે એવું અમારા સ્ટાફનું માનવું છે ગામના મોટી ઉંમરના છોકરાઓ જે પહેલાં ભણતા હતા એ પહેલાં નિશાળમાં ગમે ત્યારે આવતા અને ગમે ત્યાં બેસતા એ પણ આમ આણે બંધ કરાવી દીધું એક બે છોકરાએ વાયડાઈ કરી ને તો ઓફિસમાંથી સ્ટમલ લાવીને સબોડ્યા ગામમાં ફરિયાદ થઈ એના વાલી આવ્યા તો એને પણ એ ગાઢી નહીં આ વાલીઓ પણ બી ગયા છે આ બનાવ પછી ગામના રખડતા અને અવેડાના ડાટા કાઢવા વાળી તો નિશાળમાં ડોકાતી જ બંધ થઈ ગઈ એક કાયદો પણ થયો કે ગામમાંથી પ્રશ્નો આવતા બંધ થઈ ગયા છે ગામમાં એનું માન પણ વધી ગયું છે સુનિલે કહ્યું પણ ગમે તેટલી હોશિયાર વ્યક્તિ હોય પણ કોઈ ખામી હોય જ નહીં કાર ચલાવતા ચલાવતા યુવાને કહ્યું ના આમાં કોઈ જ ખામી નહીં કોઈ શિક્ષક ગેરહાજર હોય તો અમારી આચાર્યોએ મેદાનમાં બેસીને જાળવાના સાંયે ભણાવવા પણ માંડે છે મેદાનમાં એટલા માટે ભણાવે કે બાકીની વર્ગમાં શું ચાલે છે એ એની નજરમાં રહે મધ્ય ભોજનમાં પહેલાં લાપસીને બદલે લોચો લાપસી હાલતી એ પણ આણે બંધ કરાવી દીધી દરરોજ તાજા શાકભાજી વાપરવાના સંચાલક એમ કહેતો કે ગામમાં શાકભાજી ન મળે એટલે ક્યાંથી લાવવા તો એ એની કારમાં અમદાવાદથી શાકભાજી લઈ આવે અને બિલ સંચાલકને આપી દે છે અમારી જેમ સંચાલક પણ ખરો ભેખડે ભરાયો છે વળી છેલ્લી રિસેસમાં અમારી નિશાળમાં સહુ શિક્ષકો પૈસા કાઢીને ચા બનાવતા હવે એ આવી જ છે ત્યારથી આ ચાનો ખર્ચો એ ભોગવે છે કોઈ શિક્ષક પાસેથી એક રૂપિયો લેવાનો નહીં બોલો વળી દરેક શિક્ષકને સત્રની શરૂઆતમાં કાગળના બે પેકેટ સ્ટેમ્પલ ટાંછણી બોક્સ સ્કેપચેન અને દસ દસ પેન આપી દીધી ઓફિસમાં કોઈ વસ્તુ લેવા માટે ધક્કો ખાવાનો જ નહીં બાળકોના શિક્ષણની એક પણ મિનિટ બગાડવાની જ નહીં મોબાઈલ તો લાવવાના જ નહીં અને કદાચ લાવો તો હાજરી પૂરીને એક લોકરમાં મૂકી દેવાના એ પણ પોતાનો મોબાઈલ મૂકી દે છે કોઈ જાતની ખામી છે જ નહીં પણ અમે આઠ શિક્ષકો છીએ અડધા તો કંટાળી ગયા છે સાવ થોડીક તો શાંતિ હોય કે નહીં નિશાળમાં સુનિલે વાત રજૂ કરી એની નિશાળ હવે આવવાની જ હતી તો તમે બદલી કેમ કરાવતા નથી બદલી કરાવીને છૂટી જવાય ને આવી શાળામાંથી એ ને થોડીક આધી નિશાળ મળે પણ પછી તો બાર બાદશાહીને કોઈના ઉપર કોઈના નીચે ધ્યાન રાખવા વાળું એવી શાળામાં જતું રહેવાય કાર ચાલકે કાર રોકીને કહ્યું સુનિલની શાળા આવી ગઈ હતી જવાબમાં સુનિલ બોલ્યો બસ હવે બદલી કેમ્પ થાય એટલી જ વાર અમે ચાર શિક્ષકો તો જતા જ રહેવાના છીએ છુટકારો લેવો છે આ નિશાળમાંથી કહીને એણે કારનો દરવાજો ખોલ્યો અને નીચે ઉતર્યો અને એ પહેલાં સોહામણો યુવાન બોલ્યો બેસ્ટ ઓફ લક તમારો છુટકારો તો થઈ જશે વધુમાં વધુ તો હજુ એક વર્ષ લાગશે પણ મારો છુટકારો આજીવન નહીં થાય ના સમજ્યા ચાલો સમજાવું તમારી તો એ આશ્ચર્ય છે ને પણ મારી તો એ પત્ની છે ધ વે એ નામ મયક પટેલ તમારી આશ્ચર્ય નીતા પટેલનો હસબન્ડ છું પણ તમે એક વાત કરી એ મને ગમી જ્યારે નોકરી શોખ બને ને ત્યારે જમાવટ થાય છે નીતા નોકરી ન કરે તો પણ ચાલે મારે બે ફેક્ટરીઓ છે કોઈ કમી નથી પણ મને મારી પત્ની પર ગર્વ છે સુનિલકુમાર કહીને મયંકે કાર ચલાવી મૂકી સુનિલને શું બોલવું એ સમજાયું નહીં એ પછી નીચી નજર કરીને શાળા તરફ ઝડપથી ડબડબ ભરવા લાગ્યો થોડીક આગળ જઈને મયંકે મોબાઈલ કાઢ્યો અને નીતાને કોલ લગાવ્યો યુ સ્વીટુ શું કરે છે બસ બાળકો સાથે સફાઈ કરું છું પણ કેમ આજ દસ વાગ્યે વહાલ ઉભરાઈ ગયું નીતાએ રિપ્લાય આપ્યો બસ આજ બહુ ખુશ છું સાંજે તને વાત કરીશ પણ રિયલી આજે મને તારા ઉપર ગર્વ થાય છે લવ યુ સ્વીટુ મયંક બોલતો હતો સેમ ટુ યુ ડીઅર બાય ટેક કેર કહીને નીતાએ ફોન કાપી નાખ્યો ઘણાએ પોતાની પત્નીની સુંદરતા પર ગર્વ હોય ઘણાને પત્નીના સ્ટેટસ પર ગર્વ હોય પણ મયંક પટેલને પોતાની પત્નીની ફરજ નિષ્ઠા પ્રમાણિકતા પ્રત્યે ગર્વ હતો મયંક પટેલ સૌથી વધુ ભાગ્યશાળી પતિ હતો નોકરી મજબૂરીથી પણ થાય અને શોખથી પણ થાય મજબૂરીથી કરેલ નોકરી ભરણ પોષણ કરી શકે પણ આત્મપોષણ માટે તો શોખ જ કામમાં આવે અને નોકરીમાં શોખનો સમન્વય થાય ત્યારે સોનામાં સુગંધ ભળે છે મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં ધન્યવાદ